નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7 vishay gujaratiનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેનો પાઠ નંબર છ અવિરામ યુદ્ધ પાઠની સમજૂતી આપણે ભાગ એકમાં મેળવી. તો હવે આપણે ભાગ બેમાં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન કરીએ. સૌપ્રથમ સૌપ્રથમ પ્રશ્ન એક, વાતચીત. સવાલ નંબર એક, તમે ક્યારે દરિયા કિનારે ફરવા ગયા છો? ત્યાં તમે શું શું જોયું છે? જવાબ જોઈએ, હા, અમે સપરિવાર દીવના દરિયા કિનારે ફરવા ગયા હતા. ત્યાં અમે દરિયામાં નાહવાની મજા માણી હતી. ત્યાં એક કિલ્લો અને એક દીવાદાંડી જોઈ હતી. અમે દીવાદાંડી ઉપર જઈને અરબ સાગરનો અદ્ભુત નજારો જોયો હતો. ત્યાં અમે ઊંટ અને ઘોડાની સવારી કરતા લોકો, ખાણીપીણીના વિવિધ સ્ટોર, પાણીમાં ચાલતી સ્પીડ બોટ, પેરાશૂટ ગ્લાઇડિંગ વગેરેની મજા માણતા લોકો તથા દરિયાના પાણીમાં નાહવાની મજા માણતા લોકો અને દરિયામાં નાની મોટી હોડીઓ, દૂર દૂર નાના મોટા વહાણો જોયા હતા. ત્યારબાદ સવાલ નંબર બે, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય? કેવું કેવું નુકસાન થાય? દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચા મોજા ઉછળે છે. તે મોજા કિનારાને ખૂબ વેગથી એટલે કે ઝડપથી અથડાય છે, એથી ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાના તોફાનને કારણે દરિયા કિનારાના પ્રદેશોમાં જાનમાલનું ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થતું નજરે પડે છે. માછીમારો, દરિયાખેડુઓની હોડીઓને પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાકાંઠાના લોકો ઘણીવાર તેમના પરિવારજનોને તેમજ સંપત્તિને ગુમાવે છે. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? બરાબર, જે કુદરતી આફતો થાય છે એમાંથી તમે કઈ કઈ આફતો વિશે જાણો છો? કુદરતી આફતો એવી ઘટનાઓ છે જે માનવ હસ્તક્ષેપ વિના, કે આ આફતમાં, ઘટનામાં માનવનો હસ્તક્ષેપ હોતો જ નથી. જીવન અને માનવો પર એની નકારાત્મક કેવી અસર? નકારાત્મક અસર થાય છે. વિવિધ કુદરતી આફતો નીચે મુજબ છે. અહીંયા આપણને ઘણી ખરી કુદરતી આફતો આપેલી છે. સૌપ્રથમ આપણને કીધું છે કે ચક્રવાત, તેમાં ભારે વરસાદ સાથે તોફાની પવનો વાય છે. ત્યારબાદ બીજું આપ્યું છે આપણને ભૂસ્ખલન. તે સામાન્ય રીતે તીવ્ર અને લાંબા સમય સુધી વરસાદને કારણે થાય છે, જે પાણીથી જમીનને સંતૃપ્ત કરે છે અને ભૂસ્ખલનનું કારણ બને છે. ભૂકંપને કારણે પણ અવારનવાર થતું આપણને જોવા મળે છે. ત્યારબાદ નંબર ત્રણમાં શું આપ્યું છે? જ્વાળામુખી. મેઘમાં શું કીધું અહીંયા? મેઘમાં એક પ્રવાહમાં વહીને બહાર આવે છે, જે પૃથ્વીની સપાટી પર પથરાઈ જાય છે અને તેના માર્ગમાં એટલે કે તેના રસ્તામાં આવતી દરેક વસ્તુને બાળી નાખે છે. ત્યારબાદ નંબર ચારમાં આપણને આપ્યું છે કે હિમવર્ષા. તેમાં બરફના કરા સાથે ભારે વરસાદ પડે છે. બરાબર, ભારે વરસાદ તો વરસે છે, પણ સાથે શું પડે છે? બરફના કરા.
ત્યારબાદ આગળની આફતો જોઈએ. નંબર પાંચ આપ્યું છે આપણને દાવાનળ. ભારે દુષ્કાળના સમયમાં સ્વયંભૂ એટલે કે પોતાની રીતે સૂકા ઝાડ ઝાખરામાં આગ લાગે છે ને સમગ્ર જંગલમાં ફેલાય છે, પૂરું જંગલમાં વિનાશ ઊભો કરે છે. ત્યારબાદ છઠ્ઠા નંબરમાં આપણને કીધું છે પૂર. ભારેથી અતિ ભારે વરસાદ કેવો? તો કે ભાઈ ભારેથી અતિ ભારે વરસાદ થવાથી નદીઓમાં પૂર આવે છે અને પૂરને કારણે પણ ઘણી તારાજીઓ એટલે કે નુકસાનો સર્જાતા આપણને જોવા મળે છે. નંબર સાતમાં આપણને કીધું છે કે સુનામી. પાણીની અંદર આવેલા ધરતીકંપને કારણે સુનામી સર્જાય છે અને દરિયાકાંઠે ભારે વિનાશ ઊભો કરે છે. ત્યારબાદ આગળનો સવાલ જોઈએ, સવાલ નંબર ચાર. દરિયો તોફાની શાથી બનતો હશે? એવું કયું કારણ છે કે દરિયો તોફાની થતો હશે? દરિયા પરના તાપમાનના ફેરફારને કારણે તીવ્ર એટલે કે વધુ માત્રામાં ચક્રવાત ઉદ્ભવે છે. દરિયાના ગરમ પાણીનું શેમાં રૂપાંતર થાય છે? વરાળમાં. વરાળમાં રૂપાંતર થાય છે. ગરમ હવા ઉપર જતા નીચે દબાણ ઊભું થાય છે અને એ દબાણથી ખાલી જગ્યા આસપાસની ઠંડી હવા ઝડપથી ઘસી આવે છે અને એ પવનથી ગતિ એ પવનની ગતિ સાથે દરિયાઈ તોફાનો થાય અને આમ દરિયો તોફાની બને છે. ત્યારબાદ સવાલ નંબર પાંચ, તમે સુનામી વિશે શું જાણો છો? બરાબર, શું પૂછ્યું છે? તમે સુનામી વિશે શું જાણો છો? સુનામી એક એવો કયો શબ્દ છે? જાપાનીઝ. પરીક્ષામાં પૂછાય સુનામી કયો શબ્દ છે તો શું આવે? જાપાનીઝ. સુ એટલે બંદર અને નામી એટલે મોજા. દરિયાની અંદરની પેટાળની પ્લેટોની સરહદો ખસે, એકબીજાથી દૂર જાય કે એકબીજા પર ચડી જાય. શું કીધું છે કે દરિયાની જે અંદરની જે પેટાળ પેટાળની જે પ્લેટો હોય એની સરહદો ખસે અથવા તો શું થાય, એકબીજાથી દૂર જાય અથવા તો એકબીજા ઉપર ચડી આવે ત્યારે સુનામી ઉદ્ભવે છે. જો કે સામાન્ય રીતે આ પ્રકારની સરહદો દરિયાઈ પાણીને અસર કરતી નથી. બરાબર, શું કીધું છે કે અહીંયા સબ સબકશનમાં ઝોનમાં ઉદ્ભવતા ભૂકંપને કારણે મોટા ભાગની બધી જ સુનામી ઉદ્ભવતી જોવા મળે છે. ત્યારબાદ સવાલ નંબર છ, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? તમને ઘણી વખત દરિયા કિનારે જાઓ, મોટા ભાગના દીવના દરિયા કિનારે જાઓ, બરાબર, કોઈ પણ દરિયા કિનારે ત્યાં દીવાદાંડી હોય તો આપણને એવો પ્રશ્ન થાય કે દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? વહાણો અને આગ બોટોને રાત દિવસ જે તે સ્થળ સંદર્ભ સંદર્ભ સ્થળ છે, સંદર્ભ સ્થળ દર્શાવી તેમના માર્ગો નક્કી કરવામાં કે આસપાસ રહેલ ભયજનક ખડકોના અસ્તિત્વની ચેતવણી આપવા ઊભો કરેલો દીવા સાથેનો મિનાર, એટલે શું કહેવાય? દીવાદાંડી. ફરી એકવાર, વહાણો અને આગબોટોને રાત દિવસ જે તે સંદર્ભ સ્થળ દર્શાવી તેમના માર્ગો નક્કી કરવામાં કે આસપાસ રહેલ ભયજનક ખડકોના અસ્તિત્વની ચેતવણી આપવા ઊભો કરેલો દીવા સાથેનો મિનાર. શું કીધું છે? દીવા સાથેનો મિનાર એટલે દીવાદાંડી. દિવસે દીવા દીવાદાંડીના ચોક્કસ પ્રકારના રંગ જોઈને નાવિકને ખ્યાલ આવી જાય છે, અને જ્યારે રાતના રાતમાં તેમાંથી ફેંકાતા જુદા જુદા રંગના જુદી જુદી તીવ્રતા ધરાવતા પ્રકાશથી સંકેતો એને મળી રહે છે. બરાબર, દિવસે એને કઈ રીતે ખબર પડી જાય છે? એ ચોક્કસ પ્રકારના રંગ ત્યાં મૂકેલા હોય એ જોઈને એને ખ્યાલ આવી જાય. જ્યારે રાતના તેમાંથી ફેંકાતા જુદા જુદા રંગની જુદી જુદી તીવ્રતા ધરાવતા પ્રકાશથી એને શું મળે છે? સંકેત મળે છે. જોકે દીવાદાંડી શબ્દ વહાણના નાવિકના માર્ગદર્શનના સંદર્ભમાં જ સામાન્ય રીતે વપરાય છે. દીવાદાંડી શબ્દ સામાન્ય રીતે કઈ રીતે વપરાય? તો કે નાવિકના માર્ગદર્શનના, બરાબર, નાવિકોને માર્ગદર્શન યોગ્ય મળી રહે તે માટે આ શબ્દ વપરાય છે. ત્યારબાદ સવાલ નંબર સાત, વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? ન્યૂઝમાં ઘણી વખત આવે વાવાઝોડાના નામ, તો આપણને એવો પ્રશ્ન થાય કે ભાઈ એના નામ કઈ રીતે પડતા હશે? વાવાઝોડાના નામ બધા દેશો સાથે મળીને નક્કી કરે છે, કોઈ એક દેશ નક્કી નથી કરતું, પણ બધા દેશ સાથે મળીને એના નામ નક્કી કરે છે, જેમાં અલગ અલગ નામો પહેલાથી જ આપી દેવાયા હોય છે, જેમ કે ટોર્નેડો, હરિકેન. આ નામકરણ માટે વિવિધ દેશોનું સંગઠન પણ બનાવવામાં આવ્યું છે, બરાબર, જેમાં જુદા જુદા દેશોને એમાં સામેલ કરવામાં આવ્યા છે. દાખલા તરીકે ઈસવીસન બે હજાર ચારમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, માલદીવ, શ્રીલંકા, ઓમાન અને થાઈલેન્ડ, આ આઠ દેશો. કેટલા દેશો કીધા? આઠ. કયા કયા? તો કે ભાઈ ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, માલદીવ, શ્રીલંકા, ઓમાન અને થાઈલેન્ડ જેવા આ આઠ દેશો જે દરિયા કિનારાની સરહદ ધરાવે છે, બરાબર, જ્યાં દરિયા કિનારાની શું આવેલી હોય છે? સરહદ આવેલી હોય છે, તેમની વચ્ચે આ નામકરણ માટે કરાર થયો હતો. ભૂતકાળમાં ઓખી, કટરીના, લીઝા, લેરી, ટોકિટે જેવા વાવાઝોડાના નામ આપણને આપવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, શું કીધું છે કે પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો. શેના આધારે? પાઠના આધારે. ખોટું વાક્ય સુધારીને ફરીથી લખો. તો પેલા આપણે જોઈ લઈએ કયું વાક્ય સાચું છે અને કયું ખોટું છે. છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે, ખોટું વાક્ય છે. નંબર બે, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે, બરાબર, આ સાચું છે કે જે જ્યારે માનવીનું બળ હારે છે ને ત્યારે કુદરતનું બળ થાકતું નથી, બરાબર, એની જીત થાય છે, કુદરતના બળની જીત થાય છે.
નંબર ત્રણ, દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે. આ વાત પણ સાચી છે. નંબર ચાર, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. બરાબર, એવો જોરથી ઉછાળો આવે છે જે હોડી અને માણસ બંનેને અલગ ફેંકી દે છે. આ પણ વાક્ય સાચું છે. નંબર પાંચ, બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. હવે આવી કુદરતી, બરાબર, આ જે કુદરત છે આપણે એની સામે તો કાંઈ લડી શકીએ નહીં, તો આ વાક્ય ખોટું છે. નંબર છ, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. બરાબર, શું કરે છે? ધિક્કારે છે. આ પણ સાચું છે. સુધારેલા વાક્યો આમાંથી બે છે, બરાબર, બીજા બધા વાક્યો સાચા હતા. નંબર એક, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈને તેમને બચાવવા જવા શું કરે છે? ધમપછાડા કરે છે. પાંચમું વાક્ય, છોકરો બાપ દાદાના ધંધાને જાળવી રાખવા હોડકું લઈને ક્યાં જાય છે? દરિયામાં. આ બે વાક્ય ખોટા હતા, બે વાક્યને આપણે સાચા કર્યા. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યો કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. નંબર એક, માડી સાચવજે. છોકરો તેની માને કહે છે કે જ્યારે તે છોકરો બાપ દાદાનો ધંધો આગળ વધારવા હોડકામાં બેસીને ક્યાં જાય છે? દરિયામાં. ત્યારબાદ નંબર બે, કેમ દોસ્ત, ઓળખાણ પડી કે? લેખક છોકરાને કહે છે કે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હોય છે. ત્યારબાદ નંબર ત્રણ, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? છોકરો લેખકને કહે છે જ્યારે તે ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં બેસીને દરિયામાં જાય છે. નંબર ચાર, વહેલું મોડું સૌને મરવાનું જ છે ને. આ કોણ બોલે છે? તો પેલી છોકરાની મમ્મી. છોકરાની માં લેખકને કહે છે કે જ્યારે તેનો દીકરો હોડીમાં બેસી દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારી માટે ખાસ નોંધ છે, ધોરણ સાત વિષય ગુજરાતીના બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફની તથા બુકની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો અહીંયા આપેલા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમને આ પીડીએફ અને બુક મળી રહે છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. પ્રશ્ન ચાર, આપેલ શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચો. આ કેવું કાર્ય છે? જોડી કાર્ય છે. ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, કૃત્રિમ માણસ રોબોટ બનાવવો, પહાડ ઘસી પડવો, સોલાર સિસ્ટમ બનાવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા છે, ભૂકંપથી મકાનો ધરાશાયી થવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું.
જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા, દરિયામાં સુનામી આવવું, આંખ હાથ પગનું સર્જન. તો જોઈએ નંબર એક, કુદરતનું બળ. નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ઘસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશાયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવી, આંખ હાથ પગનું સર્જન. આ બધું શેનાથી થાય છે? તો કે કુદરત દ્વારા. ત્યારબાદ માનવનું બળ, કે જેમાં માનવીના બળની જરૂર પડે છે, તો ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ રોબોટ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું અને શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. બરાબર, આ બધું છે, આ બધા માટે શેની જરૂર પડે છે? માનવના બળની. ત્યારબાદ આગળ વધીએ. પ્રશ્ન પાંચ, આપેલા વાક્યોમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો, તેના કારણોની ચર્ચા કરો કે ભાઈ તમને કયા કારણથી આ વાક્યમાં આ લાગણી અનુભવાય છે. આ એક કેવું કાર્ય છે? જોડી કાર્ય છે. સૌપ્રથમ આપ્યું છે ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, દયા, ડર અને નવાઈ. નંબર એક, ઉદાહરણ પહેલા જોઈએ. રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. આ એક ડરની લાગણી આપણને અનુભવાણી. ત્યારબાદ નંબર એક, માણસનું બળ થાક્યું અને કુદરતનું બળ વધતું ગયું. તો આમાં જોઈએ દયા, બરાબર, એક પ્રકારની દયાની લાગણી અનુભવાય. ત્યારબાદ નંબર બે, મને હળી કાઢવા દ્યો, હું તોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દ્યો. આ એક પ્રકારની એના પિતા પ્રત્યે ફિકર, બરાબર, આજે બાળકની આજે બાળકની એના પિતા પ્રત્યેની ફિકર દર્શાવે છે, ચિંતાની લાગણી દર્શાવે છે. નંબર ત્રણ, મનુષ્ય હાર્યો અને દરિયો જીત્યો. તો અહીંયા નિરાશા કે મનુષ્યની શું થઈ? હાર થઈ ગઈ અને દરિયો જીતી ગયો. નંબર ચાર, મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. બરાબર, આ એક નવાઈ લઈ ગઈ. ત્યારબાદ નંબર પાંચ, તે દિવસે એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોય તોય પીગળી જાત. આ એક દુઃખની લાગણી અનુભવાણી. ત્યારબાદ નંબર છ, આપેલ શબ્દના નજીકના અર્થ સામે શું કરવાનું છે? ખરું. ઉદાહરણ, તુમુલ. ઓપ્શન એ આપણને આપ્યું છે અંધારું, બ માં તમરા, ક માં યુદ્ધનું મેદાન અને ડ માં શું આપ્યું છે? ભયંકર. તો તુમુલનો અર્થ શું થશે? ભયંકર. આપણને આ શબ્દાર્થમાં આવી ગયા છે આગળ. નંબર એક, ઘૂસર. અ ધમાલ, બ ઘસારો, ક ધૂળના રંગનું અને ડ ધબકાર. તો જવાબ શું આવશે? ધૂળના રંગનું. ત્યારબાદ આગળ જોઈએ નંબર બે, અતળ. એમાં અ કરીને આપણને આપ્યું છે અતિ ઊંડું, ઓપ્શન બ માં આપ્યું છે તળિયા વગરનું, ઓપ્શન ક માં આપ્યું છે લાગણીથી શીલ, ઓપ્શન ડ માં આપ્યું છે ખીણ. તો જવાબ તો અહીંયા આપેલો છે ઓપ્શન અ, અતિ ઊંડું. નંબર ત્રણ, ચિંતાતુર એટલે કે ચિંતાથી આતુર. એમાં અ માં આપ્યું છે ચિંતન કરવું, બ માં આપ્યું છે વિચારોથી ગભરાવવું, ક માં આપ્યું છે ચિંતા કરવી અને ડ માં આપ્યું છે વિચાર મૂકવો. તો શું આવશે જવાબ? ઓપ્શન બ, વિચારોથી ગભરાવવું. નંબર ચાર, મશગુલ. અમાં આપ્યું છે મશક, બ માં આપ્યું છે મશહૂર, કમાં આપ્યું છે તલ્લીન અને ડ માં આપ્યું છે મગજમારી. તો જવાબ શું આવશે? ઓપ્શન ક. ત્યારબાદ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, ધોરણ ત્રણ થી આઠની સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયોના સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમને મળી શકે છે. ત્યારબાદ પ્રશ્ન સાત, આપણે વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને નવું વાક્ય બનાવો. આપેલા વાક્યોમાંથી આપણને જે કંઈ વાક્ય આપ્યા છે એમાં રૂઢિપ્રયોગનો અર્થ શોધવાનો છે અને લખવાનું છે અને નવું વાક્ય બનાવવાનું છે. આ એક જૂથ કાર્ય છે. ઉદાહરણ આપ્યું છે હળી કાઢવી એટલે કે દોટ મૂકવી, બરાબર? એનો અર્થ શું થશે? દોટ મૂકવી. તો વાક્ય આપણને આપ્યું છે કે શિવાંશ વાછરડાનો જીવ બચાવવા દોટ મૂકે છે. આ જે દોટ મૂકે છે એ એક અર્થ છે. તેના ઉપરથી આપણે રૂઢિપ્રયોગનું નવું વાક્ય બનાવવાનું છે કે પિતાને બચાવવા દીકરાએ હળી કાઢી. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, રૂઢિપ્રયોગ જ્યારે આપણને આપ્યો હોય ત્યારે એનો અર્થ આપણે બાજુમાં લખવાનો છે, પણ તેના વાક્યમાં એના અર્થના ઉલ્લેખને બદલે શું લખવાનું છે, જે સવાલ આપ્યો હોય એ. તો અહીંયા પહેલા આપણને આપ્યું હતું હળી કાઢવી, તો અહીંયા આપણે એ શબ્દનો ઉપયોગ થવો ફરજિયાત જોઈએ. નંબર એક, મીટ માંડવી. એનો અર્થ થશે એકી નજરે જોઈ રહેવું, બરાબર? એ આપણે શેમાંથી ગોતવાનું છે? તો આજે આપણને વાક્ય આપ્યું છે કે મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા, બરાબર? શું આપ્યું છે કે મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. અહીંયા જે એકી નજરે આપ્યું છે એ શું આવશે? મીટ માંડવી રૂઢિપ્રયોગનો અર્થ. નવું વાક્ય એમાં છે કે પિતાની તબિયત અચાનક બગડતા મીના એમ્બ્યુલન્સ આવવાના રસ્તા તરફ મીટ માંડીને જોઈ રહી હતી. ત્યારબાદ નંબર બે, ઠઠ જામવી. શું કીધું છે? ઠઠ જામવી. ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ એકઠા થયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે રૂઢિપ્રયોગ આપ્યો છે એનો અર્થ શું થશે? ભીડ જામવી, બરાબર? શું કીધું છે? ભીડ જામવી. નવું વાક્ય જોઈએ કે ભાદરવી પૂનમે અંબાજી શક્તિપીઠમાં માતાજીના દર્શનાર્થે ઠઠ જામે છે, ભીડ જામે છે. નંબર ત્રણ, આહવાહન કરવું, પડકાર ફેંકવો.
ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો. બરાબર, આજે આપણને અર્થ આપ્યો છે, એમાં નવું વાક્ય જોઈએ કે લક્ષ્મણે ગુફામાં છુપાયેલા મેઘનાદને યુદ્ધ માટે શું કર્યું? આહવાહન કર્યું, પડકાર આપ્યો, એને એક પ્રકારની ચુનૌતી આપી. નંબર ચાર, નાક વઢાઈ જવું. પેલા વાક્ય જોવાનું કે અભિમન્યુ જેવા નવલોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ. બરાબર, તો આ રૂઢિપ્રયોગનો અર્થ શું થશે? આબરૂ જવી. તેનું નવું વાક્ય જોઈએ કે હીરાના વેપારીને ત્યાં થયેલી ચોરીમાં શાંતા કાકીનો દીકરો પકડાતા તેમનું નાક વઢાઈ ગયું, એટલે કે નાક કપાઈ ગયું, આબરૂ ગઈ. પ્રશ્ન આઠ, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. અહીંયા તમને વિરામ ચિહ્ન વગરના આપ્યા છે. આપણે શું કરવાનું છે? તો વાક્યને પહેલા વાંચવાનું છે. વાક્યને વાંચ્યા પછી ક્યાં ઉદ્ગાર ચિહ્ન આવે છે, ક્યાં પૂર્ણ વિરામ આવે છે, ક્યાં અલ્પ વિરામ આવે છે, ક્યાં અવતરણ ચિહ્ન આવે છે, ક્યાં ગુરુ વિરામ આવે છે, આ બધું આપણે જોવાનું છે અને પછી ત્યાં કરવાનું છે ચિહ્ન. બરાબર, સૌથી પહેલા વાક્યને વાંચવાના, પછી જોવાનું કે આમાં કયું ચિહ્ન આવશે. નંબર એક, દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. કોઈ જાતનું અહીંયા કાંઈ આપ્યું નથી, એક માત્ર પૂર્ણ વિરામ જ આપ્યું છે. નંબર બે, પિનલ પાણી લઈને અમને આપ. નંબર ત્રણ, બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? નંબર ચાર, ખબરદાર, ત્યાં જ ઊભા રહેજો. નંબર પાંચ, અરે મારા સાહેબ, શું ભગવાનને બચાવતા નહીં આવડતું? નંબર છ, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. નંબર સાત, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. નંબર આઠ, તુલસીદાસે રામચરિત્ર માનસ ગ્રંથ લખ્યો છે. નંબર નવ, બાળકે કહ્યું મને હળી કાઢવા દ્યો. નંબર દસ, છોકરો કહે માડી સાચવજે. તો હવે આપણે આ વાંચી લીધું, તો હવે આપણે યોગ્ય વિરામ ચિહ્નો મૂકવાના છે. તો જોઈએ નંબર એક, દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી. બરાબર, આપણે જ્યારે બોલીએ છીએ ત્યારે શું કરવાનું છે? દીપિકા પાસે નોટ, અહીંયા અટકી ગયા તો અહીંયા શું આવ્યું? અલ્પવિરામ. પેન્સિલ અલ્પવિરામ, રબર અલ્પવિરામ, ચોપડી વગેરે છે. અહીંયા શું આવશે? પૂર્ણવિરામ. નંબર બે, પિનલ પાણી લઈને અમને આપ. પિનલ કહીને પછી અટકી ગયા તો શું આવશે અહીંયા? અલ્પવિરામ. પાણી લઈને અમને આપ. અહીંયા છેલ્લે વાક્ય પૂરું થાય ત્યાં શું આવે? પૂર્ણવિરામ. નંબર ત્રણ, બાપુજી. બરાબર, બાપુજી કહીને પાછા અટકી ગયા તો અલ્પવિરામ. ક્યારે અમદાવાદ જવાના છે? આપણે એમ પૂછતા હોય ને કોઈને ઘરે કે ભાઈ તમે ક્યારે જવાના છો, પાછળ પ્રશ્નાર્થ આવે. તો અહીંયા શું કીધું કે બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે, પાછળ શું આવ્યું અહીંયા? પ્રશ્ન ચિહ્ન. નંબર ચાર, ખબરદાર, બરાબર, શું કીધું? ખબરદાર. પાછળ શું આવ્યું અહીંયા? ઉદ્ગાર. ત્યાં જ ઊભા રહેજો, બરાબર, ત્યાંથી તમારે ક્યાંય ન હલવાનું, ત્યાં જ ઊભું રહેવાનું છે. અહીંયા શું આવ્યું? એક પ્રકારનું ઉદ્ગાર, એક આશ્ચર્ય જન્માવનારી. નંબર પાંચ, અરે મારા સાહેબ, અહીંયા આપણને આપ્યું છે ઉદ્ગાર. શું ભગવાનને બચાવતા નહીં આવડતું? સૌથી પહેલા અહીંયા આપણને બે અવતરણ ચિહ્નો આપ્યા છે, બરાબર. પછી અહીંયા સવાલ પૂછ્યો છે, ત્યાં પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યું છે અને અહીંયા અવતરણ ચિહ્ન આપ્યું છે. નંબર છ, અમે પ્રવાસમાં દીવ અલ્પવિરામ દ્વારકા અલ્પવિરામ વેરાવળ અને સોમનાથ ગયા હતા પૂર્ણવિરામ. નંબર સાત, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વરૂપાળું. નંબર આઠ, તુલસીદાસે રામચરિત્ર માનસ, બરાબર, અહીંયા આપણને હાઇલાઇટ કર્યો છે, દર્શાવ્યો છે, એક સિંગલ ઇન્વર્ટેડ કોમાની સાથે, અવતરણ ચિહ્નની સાથે ગ્રંથ લખ્યો છે. નંબર નવ, બાળકે કહ્યું મને હળી કાઢવા દ્યો, બે અવતરણ ચિહ્ન આપેલા છે. નંબર દસ, છોકરો કહે માડી સાચવજે, અહીંયા આપણને ઉદ્ગાર ચિહ્ન પણ આપ્યું છે અને અવતરણ ચિહ્ન પણ આપેલું છે. ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન નંબર નવ, નીચેના વિરામ ચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. સૌથી પહેલા અહીંયા આપ્યું છે પ્રશ્નાર્થ, બરાબર, પ્રશ્નાર્થ આપ્યું છે, વાક્ય પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખવાનું છે. એમાં બે બે લખવાના છે. એમાં નંબર એક, ત્યાં તો તું પાછો એને એ ધંધો લઈને બેઠો. લેખક એને પૂછે છે, કોને? છોકરાને, કે ત્યાં તો તું પાછો એને એ જ ધંધો લઈને બેઠો, એને સવાલ કર્યો. એટલે અહીંયા શું આવ્યું? પ્રશ્નાર્થ. અહીંયા પણ આપણને કીધું છે કે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. નંબર બે, જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? બરાબર, એવો સવાલ થાય કે ભાઈ જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? પછી અહીંયા આપણને આપ્યું છે ઉદ્ગાર વાક્ય. નંબર એક, હું આગળ વધ્યો કેમ દોસ્ત? બરાબર, લેખક કહેતા હતા કે ભાઈ હું આગળ વધ્યો અને મેં પૂછ્યું, શું પૂછ્યું કે કેમ દોસ્ત? અહીંયા ઉદ્ગાર આપ્યું. નંબર બે, જીવનના છેલ્લા શ્વાસ સુધી દિવાળી બહેન ગિરનારને ખોળે જ રહ્યા. અહીંયા પણ આપણને શું આપ્યું છે? ઉદ્ગાર. અવતરણ ચિહ્ન આપણને આપ્યા છે, બે અવતરણ ચિહ્ન. સોના વાટકડી રે કેસર ઘોળિયા વાલમિયા જેવા લોકગીતો નહીં સાંભળ્યા હોય. નંબર બે, સોનલ બહેન ભાભી ટહુકિયા. બરાબર, અહીંયા પણ આપણને અવતરણ ચિહ્નો આપેલા છે. બરાબર, એવું જરૂરી ન હોય કે એક સાથે બે આપે, એક પણ આપે. ત્યારબાદ અલ્પવિરામ. નંબર એક, શ્યામ વર્ણ શરીર, કપાળમાં મોટો લાલ કંકુનો ચાંદલો, પ્રમાણમાં મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્તક. અહીંયા આપણને અલ્પવિરામ આપ્યું છે.
નંબર બે, બટાકો રીંગણો સાથે પછી અલ્પવિરામ દૂધી સાથે અલ્પવિરામ કારેલા શક્કરિયા અલ્પવિરામ ટમેટાને વટાણા સાથે મિક્સ થઈ જાય છે. નંબર પ્રશ્ન નંબર દસ, ચર્ચા કરો, લખો, રજૂ કરો. આ જૂથ કાર્ય આપ્યું છે. નંબર એક, ક્યારે દરિયો મજાનો ને ક્યારે ડરામણો? ચર્ચા કરવાની છે ભાઈ, ક્યારે દરિયો આપણને મજાનો લાગે, સારો લાગે ને ક્યારે આપણને ભયાનક લાગે. દરિયો વિવિધ દરિયો વિવિધ રૂપે જોવા મળે છે, ક્યારેક શાંત, ક્યારેક ડરામણો. દરિયાની સપાટી ઉપરથી ગરમ ને ભેજવાળી હવા ઉપર ઉઠે ત્યારે લો પ્રેશર સિસ્ટમ ઊભી થાય છે ને શાંત દેખાતો દરિયો ડરામણો બને છે. દરિયો શાંત હોય ત્યારે મજાનો અને તોફાની બને ત્યારે આપણને કેવો લાગે? ડરામણો, ભયાનક. અદ્ભુત નજારો જોવા લોકો ભેગા એકઠા થાય છે. દરિયાના પાણીમાં નહાવાની મજા નાની મોટી હોડીઓમાં બેસવા મળે. તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચા મોજા ઉછળે, પવન વેગથી ઝડપથી મોજા સાથે અથડાય, કિનારાના પ્રદેશોમાં જાનમાલનું નુકસાન થાય છે. માછીમારોને દરિયા ખેડૂઓની હોડીઓને નુકસાન થાય છે. નંબર બે, સવાલ નંબર બે, જો તમને દરિયા કિનારે જવા મળે તો, અહીંયાથી વાક્ય અધૂરું છે, જો મને દરિયા કિનારે જવા મળે તો મન ભરીને એની મજા માણી લઉં. દીવાદાંડી, આગબોટો, સાગર ખેડુઓ એ બધું મન ભરીને માણું, મન ભરીને જોઈ લઉં. દરિયા કિનારે ઊંટ ઘોડાની સવારી કરું, ખાણીપીણીના પાણી ખાણીપીણીના સ્ટોર તથા પાણીમાં ચાલતી સ્પીડ બોર્ડ, પેરાશૂટ ગ્લાઇડિંગ વગેરેની મજા માણું. ત્યારબાદ પ્રશ્ન અગિયાર, પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. પરીક્ષામાં પૂછાય કે મા દીકરો અત્યંત ચિંતાતુર શા માટે બન્યા? છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા એટલે કે હિમાલય પર્વત જેવડા મોજા ઉપરથી ચડીને નીચે પાછી પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતા જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. સવાલ નંબર બે, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? છોકરો અને તેની મા સાંજે દરિયા કિનારે તેના પિતાની હોડી લઈને પરત આવવાની રાહ જોઈને ઊભા હતા. તેમણે દૂર દૂર ઝાંખા અંધકારમાં તેમની નાની હોડી હિમાલય જેવડા મોજામાં અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી એને નજરે પડે છે. આ જોઈને છોકરો આનંદિત થઈને કૂદવા લાગ્યો, પરંતુ હોડી ખૂબ દૂર હતી. બરાબર, એના પિતાજી અને એની હોડી ખૂબ દૂર હતી. પવનનો ઝપાટો એટલો આકરો હતો કે દરિયાનો વેગ એટલો ભયંકર બનતો હતો. ધીરે ધીરે દરિયો વધારે ને વધારે પ્રચંડ એટલે કે ભયંકર બનતો હતો. હોડીની એક ઉપર બીજી પછડાટ ને તરત જ ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલીને પવનના એક ઝપાટે હોડીને અને તેના પિતાને જુદા કરી દીધા. અને આ જોઈને છોકરાને છોકરાનો જે આનંદ હતો એ આનંદ જતો રહ્યો.
ત્યારબાદ સવાલ નંબર ત્રણ, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે એવો સવાલ થાય. છોકરાએ તેના બાપ દાદાના ધંધાને ટકાવવા અને આગળ વધવા વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. સવાલ નંબર ચાર, પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. કે ભાઈ છોકરો એવું કેમ કહે છે કે ભાઈ અમારે આ બાપ દાદાનો ધંધો ચાલુ રાખવો પડે? છોકરો પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના વિચારે છે કે તેને ભગવાને આ ધંધો સોંપ્યો છે, બરાબર, ભગવાને એને આ ધંધો આપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નહીં તો બીકના મારે એટલે કે ડરના મારીએ બાપ દાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાય, એટલે કે એની આબરૂ જતી રહે. જેમ દરિયાને તોફાન કરતા આવડે છે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા દાદા વગેરે દરિયામાં જ મર્યા, બરાબર, એનું મૃત્યુ ક્યાં થયું? દરિયામાં. તેથી તેનું પણ જે થવાનું હશે તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો તો પડે નહીં. જો પાછો પડે તો તેની માનું નામ લાજે, બરાબર, એની માની આબરૂ કપાય. ત્યારબાદ આગળ જોઈએ સવાલ નંબર પાંચ, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો કયું શીર્ષક આપો? બરાબર, અવિરામ યુદ્ધની જગ્યાએ તમને કોઈ એમ કહે કે શીર્ષક આપો તો તમે કયું આપો અને એનું કારણ શું? કુદરતને શરણે શીર્ષકનું નામ શું હું આપું? તો કે ભાઈ કુદરતને શરણે. કુદરતનો મહાઅંશ એટલે દરિયો. મહાઅંશ એટલે કે મોટામાં મોટો અંશ એટલે કોણ? દરિયો. આ ઘટના દરિયાના શરણે બનેલી હોવાથી કુદરતને શરણે શીર્ષક આપેલ છે. ત્યારબાદ સવાલ નંબર છ, પાઠના આધારે તોફાની દરિયા વિશે છ સાત વાક્ય લખો. દરિયાના મેલા ડહોળા પાણીના ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી આવે છે અને ખડક પર પછડાય છે. રાક્ષસની ચીસોની જેમ પવન સુસવાટા બોલાવે છે. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ઘસારા બંધ પાછા જાય છે. દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ ભયંકર લાગે છે. મોજાની એક પછાટ ઉપર બીજી પછાટ ને ત્રીજી પછાટ, એમ એક પછી એક પછાટથી પરંપરા ચાલુ હોય છે. દરિયાના હિમાલય એટલે કે હિમાલય પર્વત જેવડા મોજા ઉપર ચડીને પાછા ક્યાં પછડાય છે? નીચે ખડક ઉપર પછડાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. પૂરું.